Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં T.YBA paper number 307 જાહેર અર્થશાસ્ત્ર અને આંતરરાષ્ટ્રીય વેપાર અંતર્ગત હું ડૉક્ટર દિલીપ ચાવડા સર્વે વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજરોજ આપણે અભ્યાસ કરવાના છે એકમ નંબર 8. એકમ નંબર 8 જાહેર દેવું અને નાણાકીય વહીવટનો અભ્યાસ કરવાનો છે. વિદ્યાર્થી મિત્રો, સર્વપ્રથમ તો જાહેર અર્થશાસ્ત્ર એટલે શું એ માટે તમારે અગાઉના લેક્ચર્સમાં આપણે ચર્ચા કરેલ છે કે જાહેર અર્થશાસ્ત્ર એટલે શું, જેને આપણે પબ્લિક ફાઇનાન્સ તરીકે ઓળખીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, અગાઉના લેક્ચર્સમાં આપણે જાહેર અર્થવ્યવસ્થા વિશે ચર્ચા કરેલ છે. આજના લેક્ચરમાં આપણે એકમ નંબર 8માં અભ્યાસ કરીશું કે ભારતમાં જાહેર દેવુની વિશે આપણે ચર્ચા કરીશું. પ્રસ્તુત એકમના અભ્યાસના ઉદ્દેશોની આપણે વાત કરીશું કે ભારતમાં જાહેર દેવા વિશે આપણે તમે ચર્ચા કરી શકશો. તમારી સમજ એટલી કેળવાશે કે જેથી કરીને તમે જાહેર દેવા અંગે ચર્ચા કરવા માટે સક્ષમ થશો. સાથે સાથે ભારતમાં જાહેર દેવામાં થયેલા ફેરફારો તમે જાણી શકશો, એના પર તમે ચર્ચા કરી શકશો અને અર્થતંત્ર પર જે જાહેર દેવાની અસર શું થઈ છે તે આપણે જાણી શકીશું. સાથે સાથે જાહેર દેવાના પ્રકારોને સમજાવી શકીશું. એટલે વિદ્યાર્થી, આ એકમનો અભ્યાસ કરવાથી આટલી ક્ષમતા તમારામાં કેળવાશે. આપણે વાત કરીશું દેવાની, દેવું અને નાણાકીય વહીવટની વાત કરીશું. વિદ્યાર્થી મિત્રો, જાહેર દેવું, જાહેર દેવું એટલે કે શા માટે કરવામાં આવતું હશે? પહેલાં તો મનમાં પ્રશ્ન થવો જોઈએ, સરકાર દ્વારા શા માટે દેવું કરવામાં આવે છે? તો અહીં આગળ આપણે એ બાબતથી પરિચિત છે કે સરકારનું કાર્ય વિસ્તૃત કાર્ય છે. મેં તમને કહ્યું છે કે પહેલાં આપણને શું જોવા મળતું હતું કે પહેલાં આપણને વાત કરીશું તો પહેલાં પોલીસ રાજ જોવા મળતું હતું. ત્યારે સરકાર એક કલ્યાણ રાજ્યનો ઉદ્દેશ એને સ્વીકાર્યો છે. વ્યક્તિનું કલ્યાણ થવું જોઈએ, વ્યક્તિને સારામાં સારું જીવન ધોરણ પૂરું પાડવા એ સરકારનો ઉદ્દેશ છે. ઓછામાં ઓછી કિંમતે સારામાં સારી વસ્તુ પ્રાપ્ત થાય આ માટે સરકાર હંમેશા પ્રયત્નશીલ રહે છે. એટલે સરકાર જે પ્રજાના કલ્યાણ માટે જે કાર્ય કરી રહી છે, આ કાર્યમાં આપણને શું જોવા મળ્યું છે? સરકારને સગડા પ્રમાણમાં એટલે ખૂબ જ મોટા પ્રમાણમાં નાણાંની જરૂરિયાત ઉદ્ભવે છે.
આ નાણું સરકારને આવક પ્રાપ્તિના સાધનો તમે આગળના લેક્ચર્સમાં અભ્યાસ કરેલો હશે કે સરકારની આવકના સ્ત્રોતો કયા છે. તો એમાં આપણે જાણતા હતા કે સરકાર શું કરે છે? એક તો કરવેરા દ્વારા શું કરે છે? આવક પ્રાપ્ત કરે છે. કરવેરા દ્વારા સરકારને આવક પ્રાપ્ત થાય છે. બીજું, સરકારને કરવેરા સિવાય આવક પ્રાપ્તિનું સાધન એક જાહેર દેવું છે. ખૂબ જ મોટા પ્રમાણમાં જ્યારે નાણાંની જરૂરિયાત ઉદ્ભવે છે ને, ત્યારે આપણને શું જોવા મળે છે? સરકાર દેવું કરે છે કે તરત જ નાણું મળી જાય છે. એટલે જાહેર દેવું પ્રજાના કલ્યાણ માટે, પ્રજાની સુખાકારી માટે સરકાર કરતી આપણને જોવા મળે છે. તો આપણે આજના એકમમાં જાહેર દેવું અને એના નાણાકીય વહીવટ વિશે ચર્ચા કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે પ્રવર્તમાન સમયમાં સરકાર વિવિધ આર્થિક હેતુઓની પૂર્તિ માટે, સરકારના વિવિધ આર્થિક હેતુ છે પ્રજાના કલ્યાણ માટેના, એ માટેને શું કરવું પડે છે? નાણાં ઉછીના લેવા પડે છે. કારણ કે જાહેર દેવાની આર્થિક વિકાસ અને સ્થિરતાના સાધન તરીકે જોઈએ છે. નાણું આર્થિક વિકાસ માટે ખૂબ જ જરૂરી છે. એટલે આજે સરકાર આવક પ્રાપ્તિના અન્ય સાધનની જેમ જાહેર દેવાને પણ શું ગણે છે? આવક પ્રાપ્તિનું એક સાધન ગણે છે. જાહેર દેવું સરકાર ક્યાંથી કરે છે? તો સરકારી બેન્કો હોય, નાણાકીય સંસ્થા હોય, ધંધાકીય એકમો જોવા મળશે કે કોઈ ખાનગી વ્યક્તિ પાસેથી પણ સરકાર દેવું કરે છે. માત્ર દેશમાંથી જ નથી, પરંતુ વિદેશમાંથી પણ દેવું કરવામાં આવે છે. એટલે અહીં આગળ વિદ્યાર્થી મિત્રો, અહીં આગળ શું કહેવા માંગી રહ્યા છે? સરકાર જે જાહેર દેવું કરે છે એ દેશની અંદરની બેન્કો, નાણાકીય સંસ્થાઓ, કોઈ એવા વ્યક્તિ પાસેથી પણ લઈ શકે છે. છતાં પણ જો એને નાણાંની જરૂરિયાત ઉદ્ભવે છે તો સરકાર શું કરે છે? વિદેશમાંથી, એટલે દેશની જે સરહદ ઓળંગીને પણ આપણને શું જોવા મળે છે? દેવું કરતા અહીંયા જોવા મળે છે. એટલે નાણાં ઉછીના લે છે, બરાબર? નાણાં ઉછીના લે છે એટલે વિદ્યાર્થી મિત્રો, અહીં આગળ શું છે? સરકારે આ નાણાં એને પરત ચૂકવણી પણ કરવાના હોય છે. એટલે આ જાહેર દેવું કરે છે. એટલે આ એક સામાન્ય ઘટના થઈ ગઈ છે સરકારની દેવું કરવાની, બરાબર? જાહેર દેવું વધવા માટેનું મહત્ત્વનું કારણ શું છે? જાહેર ખર્ચ, કે સરકારનો શું છે? જાહેર ખર્ચ વધી રહ્યો છે. જેવી રીતના યુદ્ધ સમયનો ખર્ચ, બરાબર ને? કે યુદ્ધના સમયગાળા દરમિયાન સરકારને ખૂબ જ મોટા પ્રમાણમાં આવકની જરૂર, નાણાંની જરૂરિયાત ઉદ્ભવે છે. આ કરવેરા દ્વારા પોસિબિલિટી છે નહીં, એટલે સરકાર શું કરે છે? જાહેર દેવું કરે છે. અને જાહેર ખર્ચમાં જે વધારો થઈ રહ્યો છે એટલે જાહેર દેવાનો અહીં જન્મ થયેલો આપણને જોવા મળે છે. સાથે સાથે આપણે વાત કરીશું કે વિશ્વયુદ્ધ દરમિયાન મોટાભાગના રાષ્ટ્રમાં, એટલે વિશ્વયુદ્ધ બાદની જ્યારે આપણે વાત કરીશું તો વિશ્વના તમામે તમામ દેશોમાં, એટલે મોટાભાગના દેશોમાં આપણને એવું જોવા મળ્યું છે કે બધા જ દેશોનો જાહેર ખર્ચમાં વધારો થયો છે. જાહેર ખર્ચને વધવાને પરિણામે સરકારનું જાહેર દેવું પણ વધતું આપણને જોવા મળ્યું છે.
એટલે સરકાર જાહેર પ્રવૃત્તિ પાછળ જે ખર્ચ કરે છે, જેવી રીતના વાહન વ્યવહાર છે, સિંચાઈ છે, વીજળી છે, પીવાનું ચોખ્ખું પાણી મળી રહે, રેલવે છે, તાર ટપાલનું છે, બરાબર? આ બધા માટે સરકાર જે ખર્ચ કરી રહી છે, જે જાહેર ખર્ચ કરી રહી છે અને એની આવક ઓછી છે, તો અહીંયા આપણને શું જોવા મળી રહ્યું છે? જાહેર દેવું વધતું જોવા મળ્યું છે. સાથે સાથે સરકારની જે અંદાજપત્રની જે નાણાકીય ખાધ છે એ ખાધ દૂર કરવા માટે પણ સરકાર શું કરે છે? અમુક વાર જાહેર દેવું કરે છે અને નાણાં પ્રાપ્ત કરતા આપણને જોવા મળે છે. હવે આપણે વાત કરીશું કે જાહેર દેવું અને નાણાકીય વહીવટ. તો કરવેરા અને સરકારી દેવું બંને આપણને થોડા અંશે આમ સરખાપણું જોવા મળે છે કે દેવું દ્વારા પણ સરકારને આવક પ્રાપ્ત થાય છે, એટલે નાણાં પ્રાપ્ત થાય છે, કરવેરા દ્વારા પણ આવક પ્રાપ્ત થાય છે. અને પાછું અહીં આગળ એ પણ જોવા મળે છે કે આ બંને દેશના પ્રજાની પાસેથી જ લેવામાં આવે છે. એટલે કરવેરા પણ કોણ ભરે છે? દેશની પ્રજા. દેવું પણ આપણે કરીએ છીએ સરકાર દ્વારા, તો ત્યાં પણ આપણને શું જોવા મળતું હતું? દેવું પણ આપણને ક્યાં જોવા મળ્યું હતું કે જે સરકારી દેવું થઈ રહ્યું છે એ સરકારી દેવું સરકાર આંતરિક દેવું કરે છે, બરાબર? એટલે દેશની અંદર જ આપણને જોવા મળતું હતું, બરાબર? એટલે અહીં ગાડી સરકાર જેટલા પ્રમાણમાં દેવું અથવા તો કરવેરા દ્વારા નાણાં મેળવવાનો પ્રયત્ન કરશે તેટલા જ પ્રમાણમાં પ્રજા પાસેથી રહેલા નાણાંના જથ્થામાં ઘટાડો થશે. સરકાર પ્રજા પાસેથી, કેમ કે દેશના લોકો પાસેથી જ આપણે નાણાં ઉછીના લઈએ છીએ. જો એ નાણાં સરકારે ઉછીના ના લીધા હોત ને, તો એ નાણાં કોઈ વ્યક્તિ પાસે હોત, કોઈ સંસ્થા પાસે હોત, કોઈ બેંક પાસે હોત, તો અહીં શું જોવા મળે? નાણાં, દેખો, અહીં નાણાંના જથ્થાની વાત કરવામાં આવી છે કે આપણી પાસે જો 100 રૂપિયા નાણું અવેલેબલ છે, બરાબર? હવે એ આપણે કોઈને ચૂકવીએ છીએ, કોઈને ધિરાણ કરીએ છીએ અને એ 100 રૂપિયા માટે આપણી પાસે 50 રૂપિયા રહે છે. એટલે જો અર્થતંત્રમાં 100ના 100 જ રૂપિયા રહ્યા છે. હા, જો આપણે બાહ્ય દેવું કરીશું તો ત્યાં આપણને શું જોવા મળશે? નાણાંનું પ્રમાણ, એટલે નાણાંના પુરવઠામાં વધારો થયેલો જોવા મળશે. જ્યારે ભારતનું નાણું, કેમ કે દેશનું જ નાણું હતું, એક વ્યક્તિ પાસેથી બીજા વ્યક્તિ, એટલે અહીં ગાડી રૂપાંતરણ થયેલું આપણને એ વસ્તુ અહીં જોવા મળતું છે, મળી શકે છે, બરાબર? એટલે કરવેરા દ્વારા પ્રાપ્ત નાણાંને પ્રત્યક્ષ રીતે કોઈ પણ સમૂહને પરત કરવાના હોતા નથી. વિદ્યાર્થી મિત્રો, અહીં આગળ શું છે? કરવેરા દ્વારા જે સરકારને જે આવક પ્રાપ્ત થાય છે ને, એ આવક સરકારને જે પ્રાપ્ત થાય છે એને બદલામાં કોઈ લાભ એને આપવાનો હોતો નથી કે ના ભાઈ, તમે વેરો ભર્યો છે એટલે તમને આ લાભ મળશે, તમે વેરો નથી ભર્યો તો તમને આ લાભ નહીં મળે. એટલે અહીં આગળ શું મળે છે કે સરકારને જે વેરા દ્વારા જે રકમ પ્રાપ્ત થઈ છે, જે નાણું પ્રાપ્ત થઈ છે, એને પ્રત્યક્ષ શું જોવા મળે છે? એને કોઈ લાભ એ સમૂહને આપવાનો હોતો નથી, બરાબર? એટલે પરંતુ દેવાની રકમ શું એને પરત પણ ચૂકવણી કરવાની હોય છે. દેવું એને વ્યાજ સાથે શું કરવું પડે છે? એની ચૂકવણી કરવાની હોય છે. એટલે જ્યારે કરવેરા ઉઘરાવવામાં આવે છે ત્યારે સૌપ્રથમ વપરાશને, ત્યારબાદ બચતને પણ અસર કરે છે. સરકાર દ્વારા જો વેરા નાખવામાં આવે, જેટલો વેરાનો દર વધુ તો એટલી શું જોવા મળશે? આપણે તેની વપરાશ અને બચત પર ઓછી એની અસર થયેલી જોવા મળશે. સાથે સાથે આપણું મૂડીરોકાણમાં પણ ઘટાડો થયેલો જોવા મળશે. એટલે અહીં શું જોવા મળે છે કે કરવેરા ઉઘરાવવામાં આવશે તો સૌપ્રથમ વ્યક્તિની વપરાશ ઘટાડો થયેલો જોવા મળશે, બરાબર? વ્યક્તિની બચતમાં ઘટાડો થયેલો જોવા મળશે અને બચત ઘટશે તો તેના પરિણામે આપણને શું જોવા મળશે? અર્થતંત્રમાં મૂડીરોકાણમાં પણ ઘટાડો થયેલો જોવા મળશે. તો અહીં આપણને આ વસ્તુ જોવા મળી રહ્યું છે. હવે આપણે વિદ્યાર્થી મિત્રો વાત કરીશું કે ખાનગી દેવું અને જાહેર દેવું, આ બે વચ્ચે ભેદ શું છે? તો વિદ્યાર્થી મિત્રો, ખાનગી દેવું કોને કહીશું અને જાહેર દેવું કોને કહીશું? તો અહીં આગળ આપણે એ બાબતની સ્પષ્ટતા લઈએ કે ખાનગી દેવું એટલે ખાનગી દેવું કોણ કરી શકે છે? કે કોઈ કોઈ વ્યક્તિ છે, એ વ્યક્તિ કરે ને તો આપણે એને શું કહીશું કે આ વ્યક્તિ પોતાના માટે જે દેવું કર્યું હોય, બરાબર, એને આપણે ખાનગી દેવું કરશું. એટલે વ્યક્તિગત કોઈ એકમ, કોઈ પેઢી કરતી હોય, બરાબર, એ એના માટેનું છે, એને આપણે શું કહે છે? ખાનગી દેવા તરીકે ઓળખે છે. ખાનગી દેવાનો બોજો એ વ્યક્તિ પર જ પડે છે. કોઈ આપણે માની લે કે એ વ્યક્તિએ દેવું કર્યું કે બેંકમાંથી લોન લીધી, તો એ વ્યક્તિને જ એ બેંકમાંથી શું કરવાનું છે? લોન લીધી છે તો એને વ્યાજ સાથે એને ચૂકવણી કરવાની છે, બરાબર ને? એટલે ખાનગી દેવું કોઈ પ્રત્યક્ષ કોઈ જે વ્યક્તિએ લીધું છે દેવું એને જ આપણને જોવા મળે છે. એટલે એ વ્યક્તિએ પોતાના હિત માટે, પોતાના ઉદ્દેશો ફલીભૂત કરવા માટે કે કોઈ પેઢીએ લીધું હોય, કોઈ એકમે લીધું હોય, બરાબર, એને પોતાના ઉદ્દેશો સિદ્ધ કરવા માટે લીધું હશે, બરાબર ને? પણ જ્યારે આપણે જાહેર દેવાની વાત કરીએ છીએ કે જાહેર દેવું કોણ કરે છે? જાહેર દેવું આપણને શું જોવા મળે છે? જે સરકાર દ્વારા કરવામાં આવતું હોય છે. સરકાર શા માટે દેવું કરે છે? કે સરકારની આવક ઓછી છે અને સરકારના જાહેર ખર્ચ વધારે છે, સરકારને નાણાંની જરૂરિયાત ઉદ્ભવે છે, તો સરકાર શું કરે છે? જે જાહેર દેવું કરે છે. સરકાર જે જાહેર દેવું કરે છે ને, એ દેવું ચૂકવવાનું કોને હોય છે? સરકાર ચૂકવે છે. પણ સરકાર ક્યાંથી ચૂકવે છે? પ્રજાના કરવેરા દ્વારા, પ્રજા પાસેથી જે આવક મેળવીને, બરાબર ને? એટલે જાહેર દેવું છે એ પ્રજા માટે જ કરવામાં આવતું હોય છે, પ્રજાના જીવન ધોરણમાં સુધારો કરવા માટે કરવામાં આપણને જોવા મળે છે. એટલે અહીં આગળ એ બાબતની આપણને સ્પષ્ટતા હોય છે કે ખાનગી દેવું અને જાહેર દેવા વચ્ચે આપણને શું જોવા મળે છે? ભેદ જોવા મળે છે. ખાનગી દેવું કોઈ પર્ટિક્યુલર કોઈ એક વ્યક્તિ પોતાના ચોક્કસ હિતો માટે પણ કરેલું હોઈ શકે છે, જ્યારે જાહેર દેવું છે એ સરકાર શું કરે છે? એ સમૂહ સામૂહિક પ્રજાના, બરાબર, એટલે બધાય પ્રજાના કલ્યાણ માટે કરવામાં આવેલું દેવું છે. એટલે આ દેવાનું ભારણ છે એ આપણને શું જોવા મળે છે? ઇનડાયરેક્ટલી પ્રજા પર જ પડેલું આપણને જોવા મળે છે. એ પ્રજાએ જ એને શું કરવાનું છે? એ દેવું ચૂકવવાનું છે. અગાઉના લેક્ચર્સમાં મેં આ બાબતે આંકડાકીય માહિતી સાથે વિદ્યાર્થી મિત્રો સમજાવેલું છે કે ભારતનું, ગુજરાતનું કેટલું દેવું છે, એની આંકડાકીય માહિતી પણ આપણા પાસે હતી, બરાબર ને? તો તમે એ લેક્ચર્સની પણ આ થોડી જોઈ લોજો, જેથી કરીને તમને સ્પષ્ટતા આવે અને ખ્યાલ આવે. હવે આપણે વાત કરીશું કે જાહેર દેવાનું વર્ગીકરણ કરીએ. જાહેર દેવાનું જ્યારે આપણે વર્ગીકરણ કરવાનું છે ને, તો અહીં આગળ છે ને કે જાહેર દેવાનું પહેલાં તો આંતરિક દેવું કોને કહીશું અને બાહ્ય દેવું. આંતરિક દેવું એટલે કે દેશની અંદર જ કરવામાં આવતું હોય, દેશના લોકો પાસેથી જ જે લેવામાં આવતા હોય એને આપણે શું કહે છે? આંતરિક દેવા તરીકે ઓળખીએ છીએ, બરાબર.
જાહેર દેવું એટલે જે સરકાર, દેખો વિદ્યાર્થી મિત્રો, અહીં ઘડી સરકાર દ્વારા જે જાહેર દેવાની વાત કરીએ, એટલે સરકાર શું કરે છે? ભારતના જ લોકો પાસેથી, ભારતની જ કોઈ બેંકમાંથી, ભારતના જ કોઈ નાણાકીય સંસ્થામાંથી કે ભારતના જ કોઈ એવા ધનવાન વ્યક્તિ પાસેથી જ્યારે નાણાં ઉછીના લે છે તો આપણે એને શું કહીશું? આંતરિક દેવા તરીકે ઓળખીએ છીએ. જ્યારે બાહ્ય દેવું એટલે કે સરકાર શું કરે છે? દેશની સરહદની બહાર કોઈ અન્ય દેશ પાસેથી, કોઈ અન્ય એટલે બહારની કોઈ નાણાકીય સંસ્થા પાસેથી, કોઈ બહારના કોઈ વ્યક્તિ પાસેથી, એટલે ભારત દેશની બહારના કોઈ વ્યક્તિ પાસેથી આપણે જ્યારે નાણાં ઉછીના જ્યારે સરકાર લે છે તેને આપણે શું કહીએ છીએ? બાહ્ય જાહેર દેવા તરીકે ઓળખીએ છીએ. બીજું આપણે વાત કરીશું કે દેવું જે કરે છે સરકાર એ ઉત્પાદકીય દેવું અને બિન ઉત્પાદકીય જાહેર દેવું. એટલે સરકાર દ્વારા જે દેવું કરવામાં આવે છે એ અમુક વાર ઉત્પાદકીય હોય છે અને અમુક વાર શું હોય છે? બિન ઉત્પાદકીય હોય છે. આપણે ઉત્પાદકીય દેવું કોને કહીશું એની આપણે ચર્ચા કરીએ વિદ્યાર્થી મિત્રો. તો જાહેર દેવાને ત્યારે જ ઉત્પાદકીય કહી શકાય કે જ્યારે આ રકમ, એટલે સરકારે જે દેવું કર્યું છે એ રકમથી મૂડીરોકાણ કરીને આવક ઊભી થાય. એટલે સરકાર દ્વારા દેવું કરવામાં આવ્યું, દેવું કર્યું, પછી સરકારે કોઈ આર્થિક વિકાસની પ્રવૃત્તિ કરી અને એ પ્રવૃત્તિમાંથી સરકારને શું પ્રાપ્ત થાય? આવક પ્રાપ્ત થાય. આ આવકથી શું જોવા મળે છે આપણને? તે વ્યાજની ચૂકવણી કરેલી જોવા મળશે. એટલે આવા દેવાને આપણે શું કહીએ છીએ? ઉત્પાદકીય દેવા તરીકે ઓળખીએ. એટલે સરકાર દ્વારા આર્થિક વિકાસના કાર્યક્રમ અંતર્ગત દેવું કરવામાં આવ્યું અને જે કાર્ય કરવામાં આવ્યું અને એ કાર્ય થકી સરકારને જે આવક ઊભી થાય છે એને આપણે શું કહીએ છીએ? ઉત્પાદકીય દેવા તરીકે ઓળખીએ છીએ. જ્યારે બિન ઉત્પાદકીય દેવું એટલે એવું દેવું કે સરકાર દ્વારા જે દેવું કરવામાં આવ્યું છે કે જેના દ્વારા સરકારને કોઈ આવક ઊભી થવાની નથી, સરકારે જે જાહેર ખર્ચ કર્યો, બરાબર, એ ખર્ચ દ્વારા સરકારને ત્યાંથી કોઈ આવક નથી મળવાની, તો આપણે એને શું કહીશું? એને બિન ઉત્પાદકીય દેવા તરીકે ઓળખીશું. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે નવો પોઈન્ટ ભણીશું કે પુનઃ ખરીદી પાત્ર અને પુનઃ ખરીદી અપાત્ર જાહેર દેવું. એટલે અહીં ઘડી આપણને એ જોવા મળે છે કે પરિપક્વતાની દ્રષ્ટિએ જાહેર દેવાને બે રીતે આપણે વહેંચી શકીએ છીએ. એક તો પુનઃ ખરીદી પાત્ર જાહેર દેવું અને પુનઃ અખરીદી પાત્ર જાહેર દેવું. એટલે અહીં ઘડી શું જોવા મળે છે કે ભવિષ્યમાં ચોક્કસ તારીખે સરકાર દ્વારા દેવું ચૂકવવાનું વચન આપવામાં આવે તો તેને પુનઃ ખરીદી પાત્ર દેવું કહેવામાં આવે છે, બરાબર. એટલે આ પ્રકારની લોન કે દેવું ચૂકવવા માટે સરકારે વ્યવસ્થા કરવી પડે છે. એટલે પુનઃ ખરીદી પાત્ર, સરકારે કોઈ પર્ટિક્યુલર આપણને ટાઈમ પીરિયડ આપ્યો કે આ સમયગાળામાં અમે તમને નાણાં ચૂકવીશું, બરાબર ને, તો આપણે એને શું કહે છે? પુનઃ ખરીદી પાત્ર. અને કોઈ પણ પ્રકારની સ્પષ્ટતા જ ના કરવામાં આવે તો તેને આપણે શું કહે છે? પુનઃ ખરીદી અપાત્ર જાહેર દેવા તરીકે ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ફરી ભણીશું કે સ્થાયી અને અસ્થાયી જાહેર દેવું. સ્થાયી દેવું એટલે કે લાંબા ગાળાના જાહેર દેવા તરીકે આને ઓળખવામાં આવે છે. એટલે આ પ્રકારના દેવાની ચૂકવણી માટે નિયમિત રીતે એક ભંડોળ ઊભું કરવામાં આવે. સ્થાયી દેવું એટલે એવું દેવું છે કે લાંબા ગાળા તરીકે અહીં જોવામાં આવે છે. એટલે સરકાર શું કરે છે કે ભાઈ આપણે આ દેવું કરેલું છે એ માટે આપણે નાણાંની જરૂરિયાત ઉદ્ભવશે તો સરકાર શું કરશે? એક પ્રકારનું ત્યાં ભંડોળનું એકત્રકરણ કરશે. એટલે અહીં આગળ આપણને શું જોવા મળે છે કે અમુક નાણું સરકાર શું કરશે? એક ભંડોળની રચના કરશે કે જેથી કરીને શું જોવા મળશે? ત્યાં આપણે એને ચૂકવી શકીએ. હવે આપણે વાત કરીશું કે અસ્થાયી દેવું એટલે કે જે ટૂંકા ગાળાનું હોય છે એની સમયગાળાની જો વાત કરવામાં આવે છે તો આ પ્રકારનું દેવું 6 મહિના કે વર્ષની અંદર સરકારે ચૂકવવાનું હોય છે, બરાબર ને? એટલે આપણે એને શું કહીએ છીએ? જાહેર દેવાને આપણે અસ્થાયી દેવા તરીકે ઓળખીએ. એટલે વર્તમાન સરકાર શું કરે છે? કોઈ વર્તમાન જરૂરિયાત માટે ઓન the spot નાણાંની જરૂરિયાત ઉદ્ભવી હોય તો અસ્થાયી દેવું કરશે, બરાબર? કે શું છે કે એને 6 મહિના કે વર્ષની અંદર એને ચૂકવી દેવાનું જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જે ભણીશું જે ફરજિયાત અને સ્વૈચ્છિક જાહેર દેવું. હવે સરકાર જે દેવું કરે છે ફરજિયાત અને સ્વૈચ્છિક, એટલે શું છે? ફરજિયાત સરકારે દેવું કરવું જ પડશે, ફરજિયાત પણ આનું અહીં જોવા મળે છે. જ્યારે સ્વૈચ્છિક એટલે સરકાર ઈચ્છે તો કરી શકે છે. હવે દેખો, અત્યારે છે ને સરકારનો ઉદ્દેશ શું છે? પ્રજાના કલ્યાણ માટેનો છે. એટલે સરકારે શું કરવું પડે છે? ફરજિયાતપણે શું કરવું પડે છે? દેવું કરવું પડે છે. કેમ કે આર્થિક વિકાસના કાર્યક્રમો કરવા માટે નાણાંની જરૂરિયાત ઉદ્ભવે છે. એટલે અહીં આપણને શું જોવા મળી રહ્યું છે? સરકારે ખૂબ જ પ્રમાણમાં દેવું કરવું પડે છે, કેમ કે પ્રજાના કલ્યાણ ધોરણમાં સુધારો થાય, પ્રજાને સારામાં સારી વસ્તુઓ પ્રાપ્ત થાય અને અર્થતંત્રમાં આર્થિક વિકાસ થયેલો જોવા મળે. તો અહીં આપણને આ બાબત જોવા મળે છે. હવે આપણે વાત કરીશું કે સરકાર જાહેર દેવું જે કરે છે તો જે આંતરિક દેવું અને જાહેર દેવું ક્યાંથી મળશે? તો આપણે વાત કરીશું કે આંતરિક દેવું સરકારને છે ને ખાનગી વ્યક્તિ પાસેથી નાણાં પ્રાપ્તિ થઈ શકે છે, બિન બેન્કિંગ નાણાકીય સંસ્થાઓ પાસેથી તે નાણાં ઉછીના લઈ શકે છે, બરાબર? વાણિજ્ય બેન્કો જેને આપણે શું કહીએ છીએ, કોમર્શિયલ બેન્કો કહીએ છીએ, એ બેન્કો પાસેથી લઈ શકે છે સરકાર, બરાબર? સાથે સાથે મધ્યસ્થ બેંક જેને આપણે શું કહીએ છીએ, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, જે દેશની સર્વોચ્ચ બેંક છે, ત્યાંથી પણ સરકાર શું કરી શકે છે? દેવું કરી શકે છે. જો વિદ્યાર્થી મિત્રો, આ આંતરિક જાહેર દેવું છે. દેખો, અહીંયા ગાડી શું જોવા મળ્યું છે? દેશની અંદરથી જ શું કરવામાં આવ્યું છે? દેવું કરવામાં આવ્યું છે. એટલે અહીંયા ગાડી નાણાંના પ્રમાણમાં શું થયેલું જોવા મળે છે? કોઈ પ્રકારનો ફેરફાર થતો નથી. જ્યારે બાહ્ય દેવાના સંદર્ભમાં આપણને શું જોવા મળે છે કે જાહેર દેવામાં આપણને શું જોવા મળશે? બાહ્ય દેવું. એટલે બાહ્ય દેવું ક્યાંથી કરીશું આપણે? કે દેશની બહાર આંતરરાષ્ટ્રીય કોઈ, એટલે વર્લ્ડ બેંક પાસેથી લઈએ, IMF પાસેથી નાણાં લીધા હોય, કોઈ અન્ય દેશ પાસેથી, કોઈ અન્ય દેશના કોઈ એવા નાગરિક પાસેથી જ્યારે આપણે નાણાં ઉછીના લીધા હોય ને એને આપણે શું કહીએ છીએ? આંતરરાષ્ટ્રીય જાહેર દેવા તરીકે ઓળખીએ છીએ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીશું કે આ જે જાહેર દેવાની અસરો, તો જાહેર દેવાની અસરો આપણને વપરાશ ઉપર થયેલી જોવા મળે છે, મૂડીરોકાણ ઉપર તેની અસર થયેલી જોવા મળે છે અને આવકની વહેંચણી ઉપર પણ થયેલી જોવા મળે છે. અહીં આગળ શું જોવા મળે છે કે સરકાર દ્વારા જ્યારે જાહેર દેવું કરવામાં આવે છે તો વ્યક્તિની વપરાશ ઉપર અસર થયેલી જોવા મળે છે, મૂડીરોકાણ ઉપર અને આવકની વહેંચણી ઉપર પણ અસર થયેલી આપણને જોવા મળે છે. હવે આપણે વાત કરીશું વિદ્યાર્થી મિત્રો કે જાહેર દેવાની ચૂકવણી સરકાર કેવી રીતના કરશે. હવે આપણે જાણીએ છીએ સરકાર દ્વારા જે દેવું કરવામાં આવ્યું છે તો સરકાર એ દેવાની ચૂકવણીનો ઇનકાર ના કરી શકે. આપણે કોઈની પાસેથી નાણાં લીધા હોય તો આપણે એને શું કરવું પડે છે? ફરજિયાતપણે ચૂકવવા જ પડે છે. એ રીતે સરકારને પણ જોવા મળે છે. સરકાર એવું ના કહી શકે કે અમે તો સરકાર છે એટલે અમે નાણાં ના ચૂકવીએ. એટલે સરકારે શું કરવું પડે છે? નાણાં ચૂકવવા જ પડે છે. જો સરકાર નાણાં ના ચૂકવે તો કોઈ વ્યક્તિ ફરીથી વ્યક્તિ એટલે કોઈ વ્યક્તિને સરકારમાં રસ ના રહે, બરાબર, સરકારમાં વિશ્વાસ ના રહે. એટલે અહીં આપણે શું જોવા મળશે કે અહીં ઘડી દેવાની ચૂકવણી કરવા માટે ના ના પાડી શકે. નવી જામીનગીરીઓ દ્વારા શું કરે સરકાર? શું કરે છે? નવી નવી જામીનગીરીઓ દ્વારા પણ શું કરવામાં આવશે? સરકાર દેવાની ચૂકવણી કરશે. અને નાણાંની જરૂરિયાત ઉદ્ભવે છે તો કોઈ નવા બોન્ડ, કોઈ વિકાસ પત્ર એવા રજૂ કરવામાં આવશે કે જેથી કરીને સરકારને ફરીથી આવક પ્રાપ્ત થાય, બરાબર. સાથે સાથે દેવાનું રૂપાંતરણ કરવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આગળ શું છે કે દેવાનું રૂપાંતરણ એટલે સરકારે કોઈ અગાઉ લોન લીધેલી છે, એનો વ્યાજનો દર વધારે છે અને અત્યારે એને ઓછા વ્યાજના દરે જો લોન મળી રહે તો સરકાર શું કરશે? દેવાનું રૂપાંતરણ કરી નાખશે કે તેને પહેલાં 5% લોન લીધેલી છે, હવે 5ની જગ્યાએ એને 3% મળી રહી છે, તો સરકાર શું કરશે? નવું લોન લેશે, નવું દેવું કરશે અને જે જૂનું દેવું છે એની ચૂકવણી કરશે. એટલે એને આપણે શું કહીએ છીએ? દેવાનું રૂપાંતર તરીકે ઓળખીએ છીએ. એવી રીતના આપણને કેપિટલ સરકાર દ્વારા જોવા મળશે. ક્રમિક બોન્ડની ચૂકવણી, સરકાર શું કરશે? એક સાથે નાણાં નહીં ચૂકવે, ક્રમિક બોન્ડની ચૂકવણી કરશે કે તમને પહેલો હપ્તો આ મહિને મળશે, 2 મહિના બીજા મહિને મળશે, ત્રીજા મહિને મળશે, એ રીતે જોવા મળે છે. એક ડૂબતી નીતિ દ્વારા એટલે સરકાર શું કરે છે? એક ચોક્કસ પ્રકારનું ફંડ એકત્રકરણ કરે છે, બરાબર. એક ચોક્કસ પ્રકારનું ફંડને શું કરે છે? જે રીતના આપણે વ્યક્તિ બચત કરતા હોય છે, રીતના સરકાર પણ બચત કરતી આપણને જોવા મળતી હોય છે. એટલે ત્યાં આપણને એ જોવા મળશે. અધરવાઇઝ સરકાર શું કરશે? પોતાનું જે અંદાજપત્ર છે એ કેવું અંદાજપત્ર રાખશે? પૂરાંતવાળું અંદાજપત્ર. એટલે સરકારના આવક કેટલી જોવા મળે છે એના ખર્ચ કરતાં વધુ જોવા મળે છે. એટલે અહીં શું જોવા મળે? સરકારનું જો અંદાજપત્ર પૂરાંતવાળું હશે તો સરકાર શું કરી શકશે? એ વધારાની આવક છે એ દેવાની ચૂકવણી માટે વાપરી શકશે. અધરવાઇઝ સરકાર શું કરશે? વધારાના કરવેરા નાખવામાં આવશે. એટલે સરકાર દ્વારા શું કરવામાં આવશે? એને આવક જોઈએ છે તો સરકાર શું કરશે? સરકાર દ્વારા વધારાના કોઈ એવા નવા નવા કર નાખવામાં આવશે, કોઈ એવી સેન્સ નાખવામાં આવશે કે જેથી કરીને સરકારને શું થાય? આવકની પ્રાપ્તિ થાય. અને આ આવકની પ્રાપ્તિ થવાથી સરકાર શું કરશે? જે એને જૂનું જે દેવું કરેલું છે એ દેવાની ચૂકવણી કરતા આપણને જોવા મળશે. તો વિદ્યાર્થી મિત્રો, આજ રોજ આપણે જે અભ્યાસ કર્યો, બરાબર, કે સરકાર દ્વારા જે જાહેર દેવું કરવામાં આવે છે, બરાબર, પ્રજાના કલ્યાણ માટે કરવામાં આવે છે, બરાબર, એની અસરોની વાત કરી અને સરકાર જે દેવાની ચૂકવણી છે એની વાત કરી. જો તમને આ સંદર્ભમાં કોઈ પણ પ્રશ્ન ઉદ્ભવે તો તમે મેલના માધ્યમથી પૂછી શકો છો. તો મળીએ આપણે હવે પછીના નેક્સ્ટ લેક્ચરમાં. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।